નમસ્કાર દોસ્તો, એમટીવી ન્યૂઝમાં સ્વાગત છે તમારું. તો હાલ અત્યારે મોટા સમાચાર મળી રહ્યા છે. તો ગાંધીનગરમાં ગીફ્ટ સિટીમાં દારૂની છૂટ પર અલ્પેશ ઠાકોર અને ગેનીબેન ઠાકોર શું બોલ્યા? એક સમયે અલ્પેશ ઠાકોર દારૂબંધીની વાત કરતા હતા અને હવે ગિફ્ટ સિટીમાં દારૂની છૂટ હવે યોગ્ય લાગી રહી છે. એક સમયે દારૂના અડ્ડાઓ પર અલ્પેશ ઠાકોર જનતા રેડ કરતા હતા. ભાજપના નેતા અલ્પેશ ઠાકોરે સરકારના નિર્ણયને લઈને સ્પષ્ટતા કરી કે ગિફ્ટ સિટીમાં દારૂબંધી યથાવત રહેશે, માત્ર વિદેશથી આવતા રોકાણ કરનારા અને મહેમાનોને લઈને સરકારી ધારાધોરણોને લઈને છૂટ આપવામાં આવી છે. તો હવે વાત કરીએ આપણે ગેનીબેન ઠાકોરની. તો ગિફ્ટ સિટીમાં દારૂની છૂટને લઈને વાવના ધારાસભ્ય ગેનીબેન ઠાકોરનું મોટું નિવેદન સામે આવ્યું છે. સરકારે ગુજરાતને કલંક લગાડવા માટેનો નિર્ણય લીધો છે અને બુટલેગરોને મોટો ધંધો થાય તે માટે ગિફ્ટ સિટીમાં દારૂની છૂટ આપવામાં આવી છે. સરકારે બુટલેગરો અને દારૂડિયાને છૂટ આપી છે તે ખરેખર નિંદનીય છે તેવું ગેનીબેન ઠાકોરનું નિવેદન સામે આવી રહ્યું છે.